ચેન્જ. એ ગાંડા, મને જવા દે. એ તને વાર કપાવવાના પૈસા આપું રે, આપું આપું આપું. તારા વાર કપાવવા હાટુ તું બાપનો જીવ લઈ લઈશ. અલે જા, કપાઈ આય વાર. જા જા છે. હા, જઈને માન કેવું પડશે, હળદર સોપડી દે કઈ. ઓય બા.
હે, શું કરવાનું હે? હા, આવતો રે. આયા આયા. પૈસા લાવ્યો ને? પૈસા બે જા આયા. કેટલા લાવ્યો હો પૈસા? પૈસા કેટલા લાવ્યો? બે જા આયા. વાર કપવાના હે ને? જાનમાનો બે જ અટતો ને કે વસ્તુ. આવા નવા ગાંડા અત્યારમાં ધોળા નૈન તો આવતા હોય. શાંતિ રાખ ને ઘડે કે વાર તો કાપો. સાનમાનો બે જણ મારી હવે. સાનમાનો હેઠો બે એમ. આમાં તો હરખું રાખજે, આમ રાખ ને હરખું. ગાંડા જેવા હેલાવો હોતે વાર કપાવા અત્યારે. શાંતિ રાખ.
આહાહાહા. ખાટલામાં હું તો એમ તો વાવામાં બહુ દુખે હે. ઓલી લંગડી ક્યાં લાકડા લેવા જઈએ છે, હજી નું આવી. લાય રવડામ જાઉં, હળદર બળદર તો સોપડું, આ દુખે હે એવું. ગાંડાના હાથે એવા વહરા હે. ઓય માળી.
હા, હાલે ને આ. તો નીકળો હવે. પૈસા લે, પૈસા પૈસા વાર કાપા ઈના. નીકળો, જાવી ના લગાડવાનું. હાલો નીકળો, એમ નીકળો. પૂરું થઈ ગયું બધું. નીકળો, હાલો આમ. હાલો નીકળો, ભાગો અહીંથી.
કપાયો વાળ, કપાયો વાળ. હા.
લા ટી શર્ટ નવા આયા હે ને, તે એક ટી શર્ટ ટીંગાડું, ગરાક બરાક તો આવે. એટલે ગરાક આયા હું? એટલે આને તો મેં ક્યાંક જોયેલો હોય એવું લાગે હે. એ છોટકી, આ તો ઓલો ગાંડો હે. એ ગાંડા, વાળ બાળ કપે આવ્યો હું? આ હે, મેં જો થઈ ગયો બાબલા જેવો પણ. તે હું લેવા આવ્યો તું? બીડી પીવી હે ગાંડા તારે? અંતર લેવું હે? પણ ગાંડા, હું અંતર નથી રાખતો. લાય માથું બાથું ઓરાઈ દઉં. બાકી લાગે હીરા જેવો, લાય ચશ્મા પહેરાવું. ફોટો પાડું? અરે એક ફોટો. અરે એક ફોટો પાડું. એમ આમ તાક ગયા હું. માથું નીચું રાખ. અહીં. આ, જો ગાંડા, કેવો આવ્યો? આવ્યો ને મસ્ત ફોટો? લાય તાર મોબાઈલમાં નાખી દઉં. મોબાઈલ નથી? તો તાર બાપાને કહેતો હોય મોબાઈલ લઈ દે. નથી લઈ દેતા? હવે બે લખાઈ જાય લઈને. હા. હવે જાઓ ઘરે, હાલો જા. પૈસા નથી મારી આગળ. એ ઘરે જઈને ખાઈ લીજે જા. એ ઘરે જઈને ખાઈ લીજે, હાલો જા. ટી શર્ટ લેવું હે? તો તાર બાપા ઘરે પૈસા લઈને આવજે, પૈસા આપીશ. હા જા. અંતર હે જ નહીં, નાત પાડી બે વખત. હાલ્યું જા, હાલ. આવા નવા ગાંડા કેટલા ગાયલા આવે દીએ બગાડવા. એક વાળ કપાવી લાવ્યું, એમાં તો આખા ગામમાં દેખાડવા નીકળ્યું.
સારા વાળ કઈ બહુ ગાંડા. નવા લુગડા જ લાગે.
એટલે ગાંડા, તું પાછો આવ્યો? વાળ કપાવીને આવ્યો? કપડા ને બપડા તે હંધુ એમ કમ્પ્લીટ કરી નાખ્યું હો હંધુ. લાય એક ફોટો પાડ દઉં. મોબાઈલ નથી? તો એક તું મોબાઈલ એક લઈ લે. તાર બાપાને કીજે પૈસા આપશે, તું મોબાઈલ લઈ આય. નો આપે ને તો સર્વિસ કરજે. જા, તું સર્વિસ કરજે એટલે આપશે પૈસા. હા. હા, જા. જા મારા બાપ, તું જા. એ હા, જા. એ હા, રામ રામ. એ હા, રામ રામ, જા.
એટલે ઈ તો વાર વાર રેવા દે. તું જાણ, તું જા. ગાંડો ક્યાંથી ના જાય હે, કામ ન કરવા દેતો.
આ ઓલા ગાંડાએ ગરકી દબાવીને તે થોડોક નઢિયો ત્રાવો થઈ ગયો. આહાહાહા. હળદર સોપડીને તો ટાઢક મળી. હું નથી બોલતો, આમ છટો બે. ઈ ભલે તે વાર કપાયા, હું તાર એ મારમાં બોલું હું, બોલું હું. વાર કપાયા મારો દીકરો અસલ મજાના લાગે. લે લાય છૂટા વજાય. હારું હાલ તો હુઈ જા જા. હવે તારા પૈસા ને શું કરવા હે? હતા ઈ 100 રૂપિયા તું લઈ ગયો. હવે કાંઈ એવા મોબાઈલ મોબાઈલ હું નથી લઈ દેવાનો. ક્યાં તારે એવા ફોટા પાડવા જવું હે? હવે સાની માની જાને, આવડી ઉંમર થઈ મેં કુદી ઠેસીને ફોન ન વાપર્યો અને તને હું લઈ દઉં? હાલી નીકળ્યો હું, નીકળ. એ, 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 પાડોશી મુકાવા. એ, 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 મારી ધોતી ફાટી જાય. રે, રે, રે. હું તને વાત કહું, જો મારી અને તારી માની હગાઈ થઈ ને તારી માને કોઈ દી મેં ટચિંગ ફોન નથી આપ્યો બેટા. મારો દીકરો મારા પાસે પૈસા લીધી, અરે પગ ચાલુ. મારી વાત, મારી વાત. ફોન લેવો હે? આમ તો આ ગાનો ઢીબે હે, તો માર ખાવો એના કરતા લાઈન આને હપ્તે ફોન લઈ આવી દઉં, એવું કરું. નકર આ મારશે ને તો આજથી હાથ બાથ ભાંગી નાખશે. એ એ હાલ. હાલ. તારા બાપ બુસ્કટ તો પહેરવા દે, બજારે માણા હોય. હાલ.